હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધે મજામાં? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો ભાઈ આજે છે ખાસ કરીને Rakshabandhan, તો આજે છે ને બધા બહેનો રાખડી બાંધવાના આવવાના છે અને આજે અમારા બેનને છે ને બધી થોડી ઘણી અત્યારે એને રસોઈ ને એવું બધું બનાવે છે અને અમારા બેન એને મંદિરે જવાની તૈયારી કરે છે. બાકી આપણે તો છે ને એક હાથમાં રાખડી હજી એને બંધાઈ ગઈ છે, કારણ કે બહારથી જે બહેનો જે વહેલા વ્લોગ ચાલુ નહોતો કર્યો હજી તો છે ને આ ઘડિયાળ તો થોડીક એને ટાઈમે નથી, એટલે અત્યારે એક વાગ્યો, બાકી અત્યારે એક નથી વાગ્યો, એવું છે બધું. તો બધા આગળ રાખડી બાંધવા આવશે ને એવું છે ને હજી અહીંથી મહુવા જવાનું છે મારા મામાને ને રાખડી બાંધવા, મારા મમ્મીને. તો બેના રહેજો વ્લોગમાં, મજા આવશે. તો અત્યારે આપણે પહોંચી ગયા છે શિવ મંદિરે ભોળાનાથને જળ અર્પિત કરવા. હવે મહાદેવને જળ અર્પિત કરીને ઘરે આવી આવ્યા છીએ ને અત્યારે એને રાખડી બાંધવાનો કાર્યક્રમ શરૂ થઈ ગયો છે. આમ જો આમ તમે રાખડીને એવું બધું આવી ગયું છે, અમારી બેનને બધા આવી જશે અને રાખડી બંધાવી લઈએ હવે. તો ભાઈ એને હું અત્યારે ખાટલે બેસી ગયો છું ને હવે ધીમે ધીમે એને બધા ધીમે ધીમે રાખડી બાંધવાનું શરૂ થઈ ગયું છે. તો અમારી જે હગી બેન છે ને એની પહેલા એને બીજી બે ત્રણ રાખડી બંધાઈ ગઈ છે. તો અત્યારે અમને અમારા રેખાબેન રાખડી બાંધવા આવી ગયા છે થાળી બાળી લઈને. જો મોરસ બોરસ ન હાલે હો,
તો પણ મારા તાતા લેવા જાવું નો હાલે.
પેંડા લાવવા પડે. હાલો ભાઈ અત્યારે અર્જન્ટમાં બકાડી દઈએ છીએ અને હજી અમારા સવિતાબેન સામે તૈયાર થાય છે. જો તો અત્યારે એને અમારે રેખાબેન રાખડી બાંધે છે. હાલો ભાઈ રાખડી બંધાઈ ગઈ. ત્યારબાદ મારા જીવનભાઈ વારો હોય ને પછી ને અમારે રાકેશભાઈ નો વારો હોય બેન. ત્યારબાદ આવે છે અમારા સેલિબ્રિટી સવિતાબેન અમને રાખડી બાંધવા માટે. હાલો ભાઈ રાખડી બાંધી દો તો.
પેલા સાઈન કરવાનો હોય પછી રાખડી બાંધ.
હાલો ભાઈ સાઈન લો કરી દો પેલા.
લમણું મોટો જબ્બર કરી દો સાઈન કરે.
એક હવે સાઈન લા વધી જાય, લમણું આખું બગાડ્યું.
હા,
હા ભાઈ દાલ લે ભાઈ ને ભાઈ.
પાંચસો રૂપિયા લે દે. મારે ગિફ્ટમાં શું જતું કહું?
હા
હમ
हाँ
हमको तो है ना गिफ्ट में भाभी चाहिए, भाभी
तो तो अभी देर लगेगी भाई, अभी बहुत टाइम लगेगा।
ના બંધાઈ
હવે એને હું પોગી ગયો છું અમારા પલોટ અને અમારા દાદા ને બધાને રહીને તો ત્યાં રાખડી બંધાવવા માટે પોગી ગયો છું. ને આવડા બધા જો અત્યારે અહીંયા રમે છે અમારા ભૂપતભાઈની ને ત્રણ અમારા બેન એમાં આપણે રાખડી ગોતે છે સામે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ઘરે રાખડી કાર્યક્રમ પતાવીને અત્યારે પહોંચી ગયા છે અમે મહુવા મારા મામાના ઘરે. તો અહીંયા હે ને થાળી બાળી બધું તૈયાર કરી નાખ્યું છે અને મારા મામાને હવે તો એને નવા રિવાજ પ્રમાણે ભાભી રાખડી આવી ગઈ એટલે એને બિહાર દીધા છે અને મારા મમ્મી થઈ ગયા છે અત્યારે રાખડી બાંધવા માટે. અમે કોને મંત્ર આવડે? મંત્ર બોલતા કોને આવડે? કોઈ નહીં. આને આવડે, આને આવડે
દિવસના આશીર્વાદ.
મંત્ર બોલે.
આવી જશે.
નીચે રાખડી બાંધીને વી આવ્યા છે ને હવે આવ્યા છે મારા મોટા મામા પાસે, જે એને ધાબા ઉપર રહી છે. તો હવે એને અહીંયા રાખડી બાંધી. હવે બે મામાને રાખડી બંધાઈ આવ્યા છે, પણ હવે છે ને આ મામા એને બહુ મોડું કર્યું છે. હવે બે કલાકથી રાખડી બાંધવા ગયેલા હતા, તો હવે બધા એને વી આવ્યા છે. મારા આઈને બધા ત્યાં સુધી ને મારા આઈ પાસે બેઠા, આ મારા આઈ નહીં છે. તો હવે એને મારા મામાને રાખડી બાંધી. હા દો. તો હવે મહુવાથી ક્યારના વહી આવ્યા છે, રાખડી બાખડી બધું બાંધીને, અને અત્યારે અમે આવ્યા છીએ વિડીયો બનાવવા માટે, કારણ કે હે ને ભાઈ સવારના વિડીયો બનાવ્યા નથી ને બેન ઘરે હતી આખો દી, તો થોડી ઘણી ફરમાઈશ લીધી હતી ને તો એ બધી અત્યારે બનાવી નથી. તો બેન અત્યારે થઈ જશે તૈયાર. ને અમારા સંજયભાઈને તો આમાં હાથ ભરાઈ ગયો આખો રાખડીનો, આમ તો ઓહો.
કેટલી બધી બેનો છે જો એને, કેટલી બધી બેનો છે.
પાંચસો ઉપરની રાખડી થઈ.
હે
પાંચસો ઉપરની રાખડી છે.
પાંચસો ઉપર ની એટલે સો સો રૂપિયા એમ
હા હા, સો રૂપિયા કોકને પચાસ કોકને આપેલા હોય એમ.
બસ, કાંઈ વાંધો નહીં ભાઈ.
એટલે આ લગભગ હજાર ને ઉપર થઈ ગયેલી છે એમ.
આ રીતનું છે. બાકી ભાઈ એવું નથી ભાઈ અમે બહુ ઉષામાના સહી હતી, પાંચસો પાંચસો પાંચ પાંચ હજાર દઈ, આવી રીતનું થોડું થોડું હોય મતલબ અમારા Rakshabandhan. હાલો વિડીયો બનાવી નાખી.
આ લાડવો હે.
તારા લગ્નનો
નહીં, લગ્ન નો નહીં, આ બધું લાવેલા હે દુકાનેથી.
મેં કીધું લગ્નનો કોઈ અત્યાર સુધી હાલ્યો એમ.
નહીં નહીં, લગ્ન નો અત્યાર સુધી ન હાલે.
તો બ્લોગ તો આપણે બહુ મોટો નથી થયો એને, અત્યારે વાગી ગયા છે સાડા આઠ ઉપર થઈ ગયું છે ને અમે બધા બે ગયા છીએ જમવા માટે. તો જમવામાં ભાઈ આ સોરી હું ખાતો હતો ને એટલે પકોડું જરીક આમાં ચટણીમાં ને ચટણીમાં બાકી ભાઈ અમે એને આવી રીતે કોઈ ડીશમાં એમ ન લઈ ડાયરેક્ટ ક્વાટરમાં ઝપટ બોલાવી. આમાં બેન ને બધા રેખાબેન પકોડાની ભૈજાની મારી મમ્મી
હાલો ખાવા. આ બેન ને અમારે વ્રત છે, દઈ રાધેશ્યામ કોઈ નો કે ત્યાં સુધી એને ખવાય જ નહીં.
મારી મમ્મી જો અત્યારે હે ને જમવા બેસી ગયા છે બધા. હાલો બે જમી લઈએ, હાલો જમવા. જમીન અત્યારે અમે સીધા વી આવ્યા છીએ અમારા ગામનું જે સ્મશાન છે ને ત્યાં. તો ઘણા બધા એને પાછા કોમેન્ટ કરશે કે ભાઈ તમે અત્યારે રાતે સ્મશાને શું કરો છો? તો ભાઈ અહીંયા હે ને બેઠા હોય બધા ભાઈબંધો હારે, એટલે એવું નથી કે અહીંયા આમ એકલા એકલા એવું કઈ નથી, બધા ભાઈબંધો હારે બેઠા હોય.
હું હું લાલજીભાઈ, હું મને લેજો ભાઈ, મને લેજો
તને બેન લીલો કેવું ને લીલો,
વિડીયોમાં, વિડીયોમાં લેજો ભાઈ મને.
કાંઈ વાંધો નહીં, આવી જાઓ આવી જાઓ તો આવી જાઓ તો.
ચેનલ સબસ્ક્રાઇબ કરજો. અમે આ બધા તો પૈસા કમાઈએ.
અહીંયા એને આખા દિવસનો થકા થાયકા હોય બહુ અને બહુ એ રીતનું હોય ને સ્ટ્રેસ થઈ જાય મગજમાં, તો અહીંયા આવીને તમે બેહો ને તો અહીંયા એકદમ એને મગજને શાંતિ મળે છે. અને એવું નથી કે આમ બીક લાગે એવું, એકદમ એને ગાર્ડન ટાઈપનું થઈ ગયેલું છે. તો આને શમશાન છે ને એની પાછળ છે ને એની પાછળ છે ને સામે ગાર્ડન થઈ ગયેલું છે.
અહીંયા અહીંયા જો, અહીંયા અહીંયા
બાકી સામે શેડ ને એવું થઈ ગયું ના, ઘણા બધા બેઠા છે અત્યારે. સામે જો જો તમે દેખાતા હોય તો કદાચ. અને અહીંયા પણ જો તમે મસ્ત સારો ઓલું થઈ ગયેલું છે, પ્લે ગ્રાઉન્ડ થઈ ગયું છે.
હું અહીં બેઠો તો દેખાય.
બાકી આ લે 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 દેખો.
રામ રામ ભાઈઓ.
પીસી કરી તે?
હા પીસી અત્યારે નહીં, સવારે કરી હતી.
સવારે કરી હતી.
હા.
અને અમારે અતુલભાઈ આમ રાખડીનો હાથ ભરાઈ ગયો છો.
આમ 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 તો માર તારી કરતા લાટ છે હો. તારી કરતા તો લાટ જ છે.
કાંઈ વાંધો નહીં લા ભાઈ,
નાનપણ નાનપણમાં બહુ એવું કરતા નિહાળે, તને ખબર?
હું અમારે લાર રાખી છે.
હા.
હા, નિશાળે એવું બહુ કરતા. કાંઈ વાંધો નહીં, તો વ્લોગ ને છે ને આપણે અહીંયા કરી છીએ અને ઘણા ટાઈમથી છે ને તો
નહીં નહીં નહીં, એમ થોડો કામ નહીં આવ્યો. અહીંયા આવો બધાય,
હાલ હમ હા, તો ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખજો.
સબસ્ક્રાઇબ.
અને એને ઘણા ટાઈમથી આપણે એને વ્લોગ નહોતો બનાવ્યો, એનું કારણ હતું કારણ કે મકાનનું કામ ચાલુ હતું ને તો એમાં હું ધોડા ધોડમાં રહેતો ને તો વ્લોગની ક્લિપ ઘણી વખત એવું નથી કે હું નથી બનાવતો, વ્લોગ બનાવતો અને પછી અને પછી કેવું થતું ખબર, વ્લોગની ક્લિપ મેં સવારે શૂટ કરી અને એટલો બધો કામમાં વ્યસ્ત થઈ જાવ ને દોડા દોડીમાં તો પછી ઠેઠ સાંજ પડી જાય ને ત્યારે ખબર પડે કે વ્લોગ ચાલુ હતો આપણો. બાકી આ ખબર, સોરી દર્શન, એની હું તમે ધ્યાન ન દેતા. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી રામ.